માટી ખાવાની લીલા. બધાને બહુ થાય કે ભગવાને શું કામ માટી ખાધી, શું કામ એ સુંદર મજાની લીલા કરી. એ લીલાનું પણ શું કારણ છે? ભગવાન કેમ માટી ખાય છે? બાલકૃષ્ણ હોય છે, બાલ્યાવસ્થા છે, એના કારણે રમતા રમતા માટી ખાઈ લે છે. જ્યારે માટી ખાય છે તે વખતે એમના સખા યશોદા માને કહે છે કે યશોદા, તમારા કાનાએ તો માટી ખાધેલી છે. કૃષ્ણને પૂછવામાં આવે છે, કૃષ્ણ કહે છે કે મૈયા, મેને તો મિટ્ટી નહીં ખાયો હે. મું ખોલો કાના, મોઢું ખોલે છે ત્યારે સમગ્ર બ્રહ્માંડના દર્શન થાય છે. એટલે શું? રાહુ, કેતુ, શનિ આદિ સારા ગ્રહો, ખરાબ ગ્રહો બ્રહ્મ ભગવાનના મોઢામાં જ છે. તો ભગવાન આગળ કેમ સામગ્રી સિદ્ધ કરવાની હોય? તો કે એ સામગ્રી સિદ્ધ કરીએ, એમને સંતુષ્ટ કરીએ. એક કારણ ગઈકાલ ચર્ચા કરી હતી કે ભાઈ તામસ રાજસ તત્વ અન્નમાંથી લઈ લે. બીજું કારણ એ ભગવાનને કેમ ખવડાવીએ આપણે? તો કે ખવડાવવાથી બધા ગ્રહો જે એમના ઉદરમાં રહેલા છે તે શાંત થાય અને આપણી ગ્રહ પીડાઓ ના થાય, એટલા માટે આપણે એમને ખવડાવતા હોઈએ છીએ. આ એક એનું રહસ્ય છે.